ગુડ મોર્નિંગ વડિયા. ચાયની ચુસ્કી સાથે કંઈક ભીખુનાથ સાથે વાત કરીએ, કંઈક નવું સર્જન માણીએ અને જોઈએ. કરો Raj Studio follow, like. This is my Vadiya. શું કહો છો બાપુ?
ભાઈ, અટાણમાં એક મને મારી શ્રદ્ધાંજલિ વિશે એક ગજ અછાંદસ લખ્યું છે, તો એના વિશે પ્રસ્તુત કરું છું કે હું જ મારી શોક સભામાં જઈ આવ્યો.
વાહ ભાઈ વાહ.
હું જ મારી શોક સભામાં જઈ આવ્યો, બે ચાર ફૂલોને અર્પણ કરી આવ્યો.
ભાઈ ભાઈ.
બે ચાર ફૂલોને અર્પણ કરી આવ્યો.
અર્પણ કરીએ
ઈશ્વર ખરું, ઈશ્વર કરે એ ખરું એમ સૌને કહી આવ્યો.
યા ભાઈ ભાઈ.
ઈશ્વર કરે એ ખરું એમ સૌને કહી આવ્યો. પછી ગળે લગાડી મને આશ્વાસન દઈ આવ્યો.
ભાઈ ભાઈ. હું મને ને મને
ગળે લગાડી મને
આશ્વાસન દઈ આવ્યો.
આવ્યો. થોડીક યાદો, દુષ્કા ને આંસુ, થોડીક યાદો, દુષ્કા ને આંસુ ને વળતા લઈ આવ્યો.
દઈ આવ્યો વળતા વહી આવ્યો. વાહ બાપુ વાહ. હું હું ને હું મારી શ્રદ્ધાંજલિમાં હાજર. વાહ, ક્યાં બાત હે.